વાઘુજી વાળું.
હા વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
વાઘુજી તુમ આગે બઢો.
એ હવે તમે બંધ થો તો હું એકણ વાત કરું સરપંચને.
હા
ભંગાર ગાડી સરપંચ.
ઓવે, આ ગામમાંથી ભંગાર જ કાઢવાનું છે. હવે વધી ગયું છે ભંગાર.
સરપંચ ભાઈ હવે.
હા, એ એ કેમ ઓમ એટલે?
ફૂમતા કા
હે, અરે તમારે કહેવાથી હું બંધ થઈ જાય? અલ્યા
હા, એટલે અમારા કહેવાથી તમે આ ગામમાં જીતીને આયા છો, અમારા વોટિંગ થી જ આયા છો.
હું મારી મહેનતથી જીતીને આવ્યો છું, તમારા વોટથી જીતીને નહીં આવ્યો.
તમે વોટ ના લે હોત તો આવોત.
ઈ તો આલો જ કે વોટ તો ચો જો વોટ આલવો ઈ આપણો અધિકાર છે.
તમારે કોઈ કહેવાનું છે? ના કહેવાનું હોય, બોલવાની તાકાત ના હોય તો સાઈડમાં ઉભા રહો.
પહેલી વાત તો જો તમને હું ચોખવટ કરી દઉં કે મારા જોડે આઈને કોઈ ફૂંગરો ના, આ બધું ના કરો, બરાબર? નક્કી હું ફોન ઉઠાયો અને સીધો પોલીસને ફોન કર્યો, મારતા મારતા તમે લઈ જાઓ પોલીસ સ્ટેશન. હા
હા, તમે પોલીસની અમન ધમકી હાલતા હતા ને એટલા માટે તમે આ વખત આંદોલન જેવું તેવું નહીં લાયા.
હા, પેલી ફેર માટલા ફોડવા હતા, આ ફેર શું મારું માથું ફોડશો ને?
ના, માથું નહીં ફોડવાનું. આ વખત તમે ભૂખ હડતાલ ઉપર હોય બેસી જા તમારા ઘર આગળ, અને જેટલી ઘણા ગામમાં તમે નવો બોર નહીં બનાવો એટલી ઘણા અમે ઓયથી ઉભા નહીં થો.
એ ભાઈ
ચાહે ફૂમતાડજી મરી જાય, ભૂપતજી મરી જાય, બલ્લુ કાળીઓ મરી જાય, ખેગારજી મરી જાય કે બાસ્કુજી મરી જાય.
એક નો મોસો જીવો માંથી તમે ચો જાઓ, તમે નહીં મરો
હું તો આંદોલન લઈને આવ્યો છું.
એવું છે એમ?
હા, પણ ઘેર ઘર સુધી પાણી લઈ જા.
વાઘુજી હોભળો મારી વાત, આ બધા નાટક ના કરવાના હોય, પૈસા પાસ થાય એટલે બોર બની જાય.
મારી હાથ નહીં હલાડવાનો, વાત કરતા કરતા હાથ નહીં હલાડવાનો.
અલ્યા પેલન બોલતે આવડતું નહીં, તમારી જીભ બંધ રાખો કે 2 મિનિટ. તાણી
મારો કાર કાબુ નહીં રહેતો.
સરપંચ, આ વખત તમારું આંદોલન બહુ ભારે છે અને તમને કાઠું પડી જાય.
હા
તમને કહું, તમારે બોર બનાવવાનો છે કે નહીં બનાવવાનો?
વાઘુજી હોભળો મારી વાત, આ બધા નાટક ના કરવાના હોય, બરાબર? મારી વાત હોભળો, એટલે આ બધા આંદોલન ના કરવાના હોય. મેં અરજી મેલી છે, બરાબર? પૈસા પાસ થાય એટલે મસ્ત બોર આપણા ગામમાં બની જાય.
હા, પૈસા પાસ થાય એટલે એમ ને એમ બંડલ લઈ અને તિજોરીમાં જતું રહે.
મેં ચિયા દાડે પૈસા તિજોરીમાં ઘાલ્યા કહેજો મને.
હા, તિજોરી મેલ્યા ના હોત ને તો આટલી ઘણા ગામમાં 2 બોર હેડતા હોત.
હા વાઘુજી, આ મારું ઘર એ ના હશે. હું સરપંચ નતો તાણી આના હતું, અને સરપંચ છું તાણી આના હશે. અને મારી તિજોરી પડી, તમે તાર ફેદી લો, મોંથી પૈસા નાખીને તો તમારા.
હા,
આપણો તિજોરી ના હોય, છોકરો મુંબઈ બેઠો બેઠો કારખાનું ચાલવે છે, ચોથી તિજોરી પડ્યા હોય.
તે ભણી ગયો છે, મફત નહીં જોઈએ.
એ ભણ્યો કના પૈસેથી? અમારા પૈસેથી, અમારા ગામના પૈસેથી.
મારા પરસેવાના પૈસેથી એને ભણ્યો છે.
એ સરપંચ, તમારે એકલાનું હાટું નહીં, અત્યારના જેટલા રાજકારણીઓ જેટલા નેતાઓ છે ને એ બધા વાયકણ જલસા કરે છે, એ અને એના છોકરા વિદેશમાં જલસા કરે છે.
અલ્યા ભાઈ, હું તો સરપંચ છું ગામનો, કોઈ રાજકારણીઓ નહીં.
હા,
અરે આપણે હો વાતની એક વાત, આપણે શું કરવાનું છે વાંકણ હવે?
હા,
ભૂપતજી, આપણે પેલો નારો બોલજો હોય ખબર પડે.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
બસ, હવે આપણે વૈકણ ભૂખ હડતાલ ઉપર બેસી જવાનું છે અને ભલે બધાય મરી જાય તોય આપણે વયથી ઊભું થવાનું નહીં.
બાબુજી
બે દોડો.
શું કરા કોઈ યાર, મરી જ ના જાય કોઈ. ત્રણ દાડા એમ તો આપણે ત્રણ દાડા બેસીને છૂટા.
આટલા આવતા રહો ખેગારજી.
હા, ખાલી મરવાની વાત ના લાવો નહીં.
એ વાઢા, અલ્યા તું તો પૈડ્યો નહીં, શું કરવા મરવા આવ્યો છું વાયકણ? જાગી જા ભાઈ.
પોણી માટે આવ્યો છું.
એવું છે એમ?
હા.
એ એ ઓમ હેડ, ઓમ હેડ, નકે થાપાયો હમણાં તને હમણાં.
બેહી જા.
અલ્યા આખી જિંદગી તું બધાને કાગરી કાગરીને તૂટી ગયો છે. કોઈને તારું હગું નહીં કરાયું, કોઈને તને પરણાયો નહીં, અને તું વાયકણ આઈને ભૂખ હડતાલ ઉપર બેસે એટલે સરપંચ તારા અહીંયા પાણીનો બંબો કરશે એમ?
હા હા.
ભૂખ હડતાલ કરેંગે.
પણ તું તો આડો બેઠો છે, આડો બેઠો છે.
હમો બેસકી ભાઈ, હમો બેસકી, અત્યારે મુહૂર્તમાં હમો બેસકી.
ખેગારજી, ખબર નહીં પડતી, પીણે તો તારો.
ઓય આવતારો.
ચાલે ના.
ઓય આવતારો.
ના ચાલે. કોણ છે?
ફૂમતા કાકા.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
સાથ હે.
ચાલુ રાખો.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
ફૂમતા કાકા, હમારા સરપંચ ક્યાં હો?
હા, હમ ક્યાં જૈસા હો?
તારું ભલું થાય તારું.
ડાપડી મોટા, મારું નામ નતો લઈ કહેતો તું? હા.
ના ના, એ તો બરોબર છે.
તાણી બોલવાની તાકાત નહીં, તારું નામ લઈ બેઠું બેઠું.
નોમનું
એક તો મજબૂત નારા માર્યા છે અને ઉપરથી આવી રીતે ધમકીઓ આલો છો.
અલ્યા તે આખા ગોમ બદલે લડું છું, મારા એકલા બદલે નહીં લડતો. ઓવે
એટલે હું આવ્યો તારી.
મારે ઓય ખાવાનું નહીં.
હાચું હાચું હાચું.
સરપંચ, હજુ તમારા જોડે સમય છે, નવો બોર બનાવો નકર પછી રાજીનામું મેલો.
હા, મેં તમને કીધું જ ખરા ભાઈ, રાજીનામું હું નહીં મેલું અને બોર ચાણી બનશે, પૈસા પાસ થાય તાણી.
પણ જો ફોર્મ ભરતા હો તાણ.
અલ્યા ભાઈ, ભર્યું છે ફોર્મ.
એવું છે?
ઓવે.
આપણે નારો નારો
સરપંચ
લે મન થાકે નારો બોલવાની તૈયારી હતી ને કાળિયા ભંગ પડાવી વચ્ચે.
એ બલ્લુ, તું બોલે.
તાણી.
તું બોલે ને તાર ના બોલે, તું નાનો છે.
વાઘુજી બોલો.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
ચાલુ રાખો.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
બોલો બોલો.
સરપંચ, ખાવાનું છે.
હા.
એ ના નહીં પડી.
બોલે નહીં.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
ઓ લે લે રોટલો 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 રોટલો.
અરે ભાઈ, પેલી મકા તો પથરા ઉપર મળ્યો તે કોક છોકરું પેલું કૂતરું કૂતરું ખાય.
ફૂમતા કાકા, મારા એક કૂતરું કાયમ વાયકણ આવે છે.
હે, એ તો હાચું છે,
લે લે લે, કુ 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 કુ.
પણ એ ભોય વળી કોકરા
અલ્યા પણ શાંતિ રાખી, એને જો નાખવી હોય એ નાખી. તાણી.
એ ફૂમતા કાકા, મને શું લાગે છે ખબર છે? આ કૂતરા મારા વિશે આંદોલન ઉપર બેસી ગયા ને એવું લાગે છે. આ જે કૂતરું ના આવ્યું.
અરે શાંતિ રાખો સરપંચ,
બધા ગામમાં હોય છે એટલે.
એ ભૂમતા કાકા, એક સાચી વાત કહું હવે, બે દાડા મોર મારી ડોશી જઈતી એના પિયર, તે એકનથી શું લાવી?
હે તો હે શું લાઈ દેખાડા
શું લાવી? અલ્યા ઢેખાડા ની, કાચી કેરીઓ.
અંજાન કાચી કેરી
આ નતાર શું બનાવી તું ખબર છે?
શું બનાવ્યું?
કાચી કેરીનું શાક, કાચી કેરીનું અથાણું, ગરમા ગરમ રોટલી અને ભૂમતા કાકા મરસું લાવી દી.
હા, એવું હે.
અને તમે જુઓ તો મરસું વંગારીને બનાવી દઉં ને, ઓ 15 રોટલીઓ ખાઈ ગયો બેઠો બેઠો.
હા, 15 રોટલી ખાઈ ગયા તો તો પતી ગયું છે હરીભાઈ.
ઓવે ના ના પડ્યું છે, ઘણું પડ્યું છે.
હા, ખાવાનું ટાઈમ હતો ને તમે પડી ગયું તારી.
આ ભૂમતા કાકા એકલો માણસ કેટલું ખાય તો તાર.
ના ના, હારું હારું. હે હરીભાઈ, મેં દહીં નાખ્યું હોત ને તો વધારે સારું થોત.
હા, અરે ભૂમતા કાકા દહીં ના નખાય, દહીં નાખે તો ફાટી જાય.
હે, હવે મારી પાસે ખાવાની મજા ના આવે.
તો તાણી
એ ડાબડી મુઢા, શાંતિ રાખી.
ના ના,
તું એકણ ભૂખ હડતાલમાં આવ્યો છે કે પછી ખાવા આવ્યો છે?
ખાવા નહીં યાર.
તાણી
શાંતિ રાખો, શાંતિ રાખો.
બેઠ લે કાળિયા, બેસ.
ફૂમતા કાકા, આજ હોજે શું બનાવવાનું ખબર છે?
હે હે હે
હા, કાચી કેરીની ચટણી.
હા હે
ઓવે, અને એના અંગે શું ખબર છે?
ના મજા આવે. ઘણી ગાધી અમે પેલા.
જીરા વાળી છાશ.
માર મોમાન ઘેર જાતો ને એટલે બહુ ગાધી તો ના મજા આવે, દોતે આમ જોય.
એટલે મારી વાત મેલો કે યાર. બોલો હરીભાઈ, બોલજો.
હે, એટલે ફૂમતા કાકા વિચારું છું કે બે ત્રણ આઈટમો બીજી વધારી દઉં.
હે એવું એટલે પાછું અમારે નહીં ખાવાનું, અમારે તો શું છે આપણે?
હા, ખમણ.
અરે ખાવાનું નહીં, આમાં નકર દોત પાડી નાખ્યો. ઓય ગોઠિયા ખોય હોય નહીં રાખું તને.
હવે પાણીનું શું કરવાનું છે?
હા, પાણી માટે તો બેઠા જ છો.
એટલે એમ નહીં, પીવાના પાણીની વાત છે.
અરે ભાઈ, પીવાનું પાણી જ આવશે કાળિયા. નવા બોરનું તો પાણી ચોખ્ખું જ હોય કે તાણી?
અરે બાપુજી, બલ્લુ એની વાત નહીં કરતો ભલા આદમી.
તાણી
બલ્લુ શું વાત કરે છે કે આપણે ભૂખ હડતાલ પર બેઠા છે એટલે આપણે ખાવાનું નહીં, પણ હોય બેસીને પાણી તો પીવાનું કે.
હા,
પાણી તો પીવાનું પણ સરપંચના ઘરનું નહીં, હાવ હંગરનું. પણ ઘેર હું કોઈને જવા નહીં દેવું.
એ વાઘ, એ વાઘુજી, હું ઘેર જઈને ભેંસો પાઈ આવું હાલનાર.
હા ના બસ કઈ
હા,
હવે વાઘુજી, આપણે તો રસ્તો કાઢી નાખ્યો હો. મારા ઘરે એક ચોપડી પડી ને, એમાં મેં વાંચ્યું હતું કે આપણે ધોનમાં બેઠા હોય તો ના તરસ લાગે કે ના ભૂખ લાગે, એટલે હું તો ધોનમાં બેહું છું હવે.
ના ના, રાઈટ વાત છે, રાઈટ વાત છે.
તો આપણે જન્મ થતા રે ભાઈ.
બધા બધા ધોનમાં બેસી જાઓ. એટલે એ
પેલી વાત જો, પેલી વાત જો.
આ ગજબ કર્યો.
એ એ એ એ એ એ ન્યા
દેખાય છે? હા, મને દેખાય છે. મને વાયકણ એક કૂતરો દેખાય છે.
ક્યાં
લે ડાબડી મુઢા, આખા આંદોલન ની શું કરવા પથારી ફેવરવા બેઠો તું? રોટલી ખાવા જતો રહ્યો તો, પેલી રોટલી ખાવા.
ખાવા નહીં ગયો, ખાવા નહીં ગયો, નહીં ગયો.
તાણી.
તો કૂતરું પીને મકા અને ઓય પડી ગઈ નીચે.
અરે પણ કૂતરું રોજ આવતું હશે તો એના ટાઈમે આઈને ખાઈ જાહે.
હા કા બેહો કે બેહો,
તાણી કેવું લાગે આ બધાને? કેવું લાગે કે ફૂમતો કાકો રોટલી ખાવા ગયા હશે?
ના જાવ લ્યા.
આખું ધ્યાન તોડી નાખ્યું.
તાણી એ ભૂપતજી, ધોન પાટલી વાળીને બેસીને થાય, ઊંઝે ઊંઝે ધોન ના થાય.
હા હા વાઘુજી, હું બેસી નહીં કહેતો એટલે ધ્યાનમાં જતો સમાધિ.
એ વાઘોજી, આપણે સરપંચના ઘરનું પાણી નહીં પીવાનું.
હા
મારે ઘેરથી ભરતા આવું
ના ભાઈ
હવે એમ તો
બધા ઓલે લાવ.
ના, તમે ધરાઈને ખાઈને આવતા રહો તો.
ચાલે.
પણ આ તો એક વાગ્યો, એક વાગ્યો પછી
હા, એટલે શાંતિ રાજકી, હું તરસો નહીં બેહી રહ્યો.
આપણે ખાવું નહીં પણ પીવાનું તો હોય કે.
ના ના,
એ ખોરાકમાં ના આવે એવું શું ખવાય આપણે?
ધૂળ
દાબડી મુઢા.
પથરા
સરપંચ.
બગા.
એ સરપંચ બસ હવે. સરપંચ હવે પાછા પડવા માંડ્યા હો.
વાત સાચી.
ઓય હવે હા પાડી દે હી.
હે વાઘુજી, જોણ કરી દીધી હોય તો એક માણસ જાય એવો છે.
હા, ઊંઝો છે.
એટલે પણ બી એમ તો બીક પી જાય કે.
શાંતિરાજ ને તું મુને બેઠો.
બોલે એ.
હાલો, હા રકીડા, ઓભણ મારી વાત. તું હાલ નવરો છે? હા તો તારે હાલ હાલ બજાર જવાનું છે. એ હારું, તરત આવજે.
પાવભાજી નહીં મળતી?
હા,
અલ્યા આપણે તો પેલું લઈને નહીં બેઠા.
આમ તો સપનામાં તો હાલ ખાવા બેઠો.
પેલું બોલો.
ના ના,
આ રકીડો ચેટલે રહ્યો?
બસ કઈ ઓમ થોડા બેહો કે ટેકો લેવો છે.
પેલા લેબડે તો તારો
પાણીનું શું કરવાનું છે? હે બાપુજી,
લો સરપંચ. હે સરપંચ, આ કોઈ મજૂર શીખશું
હા
એ એ એ
એ રકીડા મજૂર નહીં, આ તો અમાર ગોમની મેટર છે.
મજૂર નહીં લ્યા.
હું તને પછી કહ્યું.
એવું છે એમ?
ઓહો, ફોન કરીને કહેયો હો.
સારું સારું.
રકીડો, રકીડો નામ છે રકીડો.
ઓવે મારો ભાઈબંધ છે.
આવડે ચકડો.
ઓવે શું શું લાયો છે આર્યો?
હવે તમારા માટે નહીં લાયો.
હે
ઓવે
ઊનું ઊનું છે લ્યા.
આ બધું
ગરમ જા જા ઉભા રહો યાર, જાવડીને પકડો કી.
ફૂમતાડજી, આ બધું આપણું આંદોલન વેરાવાનું કોમ છે.
એમ ના વેરાય વાત કરો છો એમ તો આપણે અટલ છે.
ઓવે
પડી જાય પડી જાય
પકડજો.
પડી જાય.
ખાઓ છે? હા, એક મોઢું, એક મોઢું,
ના ના ખાઉં, ના ખાઉં, તાણી ના ખાઉં.
વાઘુજી
એક મોઢું લ્યા.
આપણે અટલ તમારે હમણાં હમણાં
ઓ મોઢો ખરા ઊનો છે જોકી.
મેન માણસ છે, ના ખાય. હરીભાઈ સરપંચ,
ડાબડી મુઢા ચાર દોત દેખાય છે ને એ પાડી નાખ્યો. ઓવે
ખાતો
એ તો મને વિશ્વાસ છે.
ચિંતા કા, આ સમોસા સ્પેશિયલ સી, આખા પાટણમાં એક જ જગ્યાએ મળે છે લ્યા.
ખબર છે હરીભાઈ, ખબર છે, પણ પેલું
ખાલી આ એક મોઢું ભરો આ નદી જો ઉના લાય છે યા.
ના
સરપંચ તમે બધું મેલજો. અમારો મોણો એકનો બે નહીં થાય.
બાસ્કુજી,
મોને એકને એક કદી નહીં રે.
સરપંચ પણ તમારે ખાવા હોય તો ખાઈ લો કે.
અલ્યા ભાઈ, મારે મનવેર કરવી પડે.
તાણી
બાસ્કુજી, અલ્યા બાસ્કુજી, બાસ્કુજી,
અને તાર ડુંગળી ને બધું તો આમાં પડ્યું છે.
હા, એ હંગા જ આવે કે પપ પપ.
હે બાપ છે
ફૂમતાઈ મારે હવે છે ને બે પેક મારી અને લાકડી લઈને જ આપવું પડે.
ના ના આપણે કશું કશું નહીં કશું
ના ના,
તાણી અલ્યા કહું છું કે આપણું આંદોલન વેરાવાના ધંધા છે આ બધાય.
ઓવે ઓવે,
તાણી
મેલજો.
વાત સાચી છે.
અરે પણ મેલજો કેમ હોય? બેસ ઓય ડાબડી મુઠા બેસ જા.
ખેગારજી,
અહીંયા એના મોઢામાં તો કોઈ હાજુ નહીં રે.
આપણે ધોન ધોન ખેગારજી.
પણ શું કા છુકાડું કરો છો?
બટકુ ભાઈ, બટકુ.
ના, આ વખત માણસો છે ને મનથી મક્કમ થઈ ગયા છે.
બલ્લુ બટે,
હા,
નીલે બલ્લુ એ તો કદી ના બોલે.
તારા તો પૈણવાનું છે, તાકાત જેવો થોડી.
ના ખાવું.
પેલું ચાકતો નહીં હો.
હા અલ્યા, તો ખરા
નહીં લે બગડેલા એ સમોસા.
ખાલી મેચ મેચ યા સ્પેશિયલ છે, સ્પેશિયલ.
મેં કદ એવી આવે છે નહીં કોઈ.
યા એક બટકું ભજે, કોઈ ખબર નહીં પડે.
ભૂખ હડતાલ કરેંગે,
ઘર ઘર પાણી લાએંગે.
સમોસા
લાએંગે.
નહીં ખાએંગે.
ઓહો,
<laughs>
ભૂપતજી, સપનું નહીં.
તો સુઈ ગયા હતા, સપનું જોતા હતા.
સપનામાં સપનામાં ખાઈ ગયું નહીં.
ના ના, તું ખાધું.
સરપંચ, આના ચાલે હો, આના ચાલે.
હા,
ઉવે.
એટલે ઓપડો મારી વાત, કોઈને ખાવા નહીં.
ના,
એટલે આ તારી આ બધું મારે એકલા નવા ખાવું પડશે. આ ચેટલા બધા સમોસા છે, આ ચેટલા બધા પફ છે.
અલ્યા પણ અમારું આંદોલન પૂરું થાય એટલે અમે ખા.
હા,
આવો.
તમે રાજીનામું મેલી દો.
શાંતિ
શાંતિ શાંતિ.
લ્યો કે લ્યો.
આવા જ હતા, આવા જ હતા મારા સપનામાં, આવા જ હતા.
હા, સપના બીજું કઈ હતું યા?
એ હતું, લારી પર હતો હું. તમે હતા મારા અંગાત,
તમે મોહણા મતા બેહી જાજો.
તમે મારા અંગાત હતા ને સપનામાં સૌથી પહેલા તમે ખાતા હતા. તમે તો ઓર્ડર જ આલ્યો હતો.
વાઘોજી, વાત કહું,
હા, આપણે નારો
કાલથી રાખશે આંદોલન.
બસ કઈ ઝપી જાજો હો. ઓવે.
અલ્યા પણ આટલો પાણી.
લે લે ભાઈ, કોઈ નહીં ખાવું. હા, હવે મારે એકલા ખાવું પડશે. મેં તો તમારા માટે મંગાવ્યું તું, ના ખાવું હોય તો કોઈ નહીં, તમારી મરજી. અમે તો હેડે ખાવા.
અરે બધા બેહી જાઓ. ફૂમતાઈ ફૂમતાઈ, મારી વાત હોભળો બધા. એમ એ કાળિયા એ તાચી રે કેવામાં ભૂપતજી ઊંઝાતા નહીં એટલે સરપંચને કેવું લાગ્યું ખબર છે કે અરે બે ભોન થઈ ગયા એટલે સરપંચ બીવાઈ ગયા છે.
શું?
હે
હા,
ઓય, એટલે આ બધું મંગાવ્યું છે અને ટૂંક જ સમયમાં આપણે 2 કલાક ખાલી કાઠા થયા ને તો સરપંચ તરત ત્યાં હાર કબૂલ કરી લે.
એવું છે? એવું?
ઓવે હા, 2 કલાક એટલે કોઈ નહીં, હું 50 કલાક કહેતો તાણી.
2 કલાક, 2 કલાક. ના ના, બરોબર બરોબર છે. અને પાણી
એટલે પોણી માટેની તો લડત જ છે બધી.
એમ નહીં કેતો, તમારે સમજ્યા ફેર થાય છે એટલે પાણી શું કરવાનું છે એમ.
હા, કેમ? અલ્યા આ આપણે આંદોલન શેના માટે ઊભું કર્યું તાણી?
સારું સારું,
હવે હું કઉ છું તમે બધા બેહો, હું સરપંચને વાત કરી આવું, બરોબર?
તો હું જઉં છું હતો.
તું બોલી કે કાળિયા તાણી,
એ તું બોલે ને, નાના મોટા બોલે.
બરોબર?
હા કરી આવ, કરી આવ.
વાત કરી આવું ને હું, મારે થોડી વાર થાય, એક કે ના આવતા.
હા હા,
શું કીધું તાણી?
હારું.
પણ એ બધું પાકા પાયે ની લઈને આવજો
હા
અરે પાકા પાયે કમ્પ્લીટ હો.
એમ. ના પછી હું હોય તો હું જાઉં એમ.
હા,
અરે ડાબડી મુઢા,
અલ્યા વાને તો બોલતા આવડતું નહીં.
આપણે ન્યાય મળવો જોઈએ ખાલી.
ન્યાય મળશે મળશે.
હવે ફૂમતા કા મોરવે હીર્યા છે હાલ.
હા, રડ હું જાઉં તાણ હો.
સારું સારું.
સરપંચ આવો આવો.
બોલો.
સરપંચ, એક વાત કહું?
હા, અરે બે વાત કહો.
એક જ કેવી છે.
આ કહો.
પેલા ભૂપતજી રહ્યા ને, એ શરીરમાં ભારે છે અને એને ખાવા વધારે જોવે છે અને રહી કહેતા નહીં, બરોબર?
હા હા
એને ગાધું નહીં, પાણી નહીં પીધું અને મરી જાય નહીં તો તમે ફસાઈ જાઓ.
હા, હો મરી જતા. એના માટે હું ખાવાનું લાવ્યો તો સમોસો એના આગળ કર્યો, પણ એને ના ખાધો. હું શું કરું કહો? એમાં મારા વખત.
હારા ને સમોસા
અરે કેવો ટેસ્ટ થવાનો તો.
એવું?
તો ખાવો છે? હે,
ના રે, વાત કરવા આવ્યો હું તો.
વાત કરવા આયા છે એમ?
હા, ઓવે.
વાત કરી ગયા ઉપડો. બાબુજી, હવે એક સાચી વાત કહું તમને, આ માણસો ચિયા છે ખબર છે?
હા હા
હા, તમે મારા ઘેર હોય ને આંદોલન કરવા લઈને આયા હતા માટલા ફોડવા માટે, બરાબર? અને અહીંથી માટલામાં પાણી ભરી ભરીને જતા રહ્યા, એના એ માણસો છે. આયા
હા,
હાલ ખાલી બીજું કોઈ નહીં, આ સમોસો એના મોઢામાં ઘાલ્યો હોત ને તો એ તરત ખાઈ જાવ તો, તરત ખાઈ જતા.
ઓવે ઓવે ઓવે.
આવું વિચારે ના કરો બાબુજી.
ના ના ના, વાત સાચી છે.
અરે રાહ, લાવ લાવ. હે, તમે શું લાગે છે? હે, આ બધા માણસો ટકા જાય છે? હે, અરે હમણાં ઘેર જઈ જઈને ખાતા હશે, તમને ખબર જ નહીં.
ના રે ના,
અરે છેતરી જાય તમને.
એમ તો નહીં જવા દેવું.
અરે તમે શું ના જવા દો, તમે આખા દાડાનું કોઈ ગાધું નહીં એટલે તમે થઈ જાઓ બે ફોન. એટલે આ બધા પોતપોતાના ઘેર જઈ અને ખાઈ લેવાના છે, તમને ખબર નહીં હતી. ચટણી જો છે, ચટણી આલુ તમારા માટે જ લાવ્યો છું.
ઓવે ઓવે.
અમને ખબર હતી ચિયા માણસો ભૂસા રહી કી ચિયા ભૂસા ના રહી કી. કોઈ તો લીડર જ ફૂટી ગયો છે, શું કરવાનું?
અરે ભાઈ, એવું નહીં,
હા તો
બીજું કોક લાવો તો નાખો, પણ હું થોડું પીવું નહીં એટલે સમોસો વપરાય ખાવાનો.
હા એવું છે એમ?
હા, એટલે
આ જો પફે લાવ્યો છું, પફ ખાધો હો, આરામ દેખો તમે તાર, કશો વાંધો નહીં.
બાર ના કહેતા હું બધું સંભાળી જાય હવે.
અરે હું નહીં કહું, તમારું મોઢું કે હે, સમજ્યા?
હા, એમ.
ખરેખર આ વાઘુજી જેવો કોઈ માણસ નહીં હો બલ્લુ.
હાચું હાચું હો.
હા, ભગવાનનો માણસ.
હા.
બલ્લુ, મારે તો કેવું ખબર હે કે હરિભાઈ રાજીનામું મેલી કે ના મેલી, પણ હરિભાઈના સરપંચના વરસ પૂરા થાય એટલે આપણે વાઘુજીને ઉભા કરશે.
હા,
હું કેવું?
બરોબર છે.
એકદમ સાચી વાત છે હારી.
હા.
હા
ભાઈ, તમારી બધી વાતો મને ગમી, બરાબર છે, પણ આપણે એક વસ્તુ કરવાની છે.
શું?
એક એક સમોસો ખાઈને પછી આપણે પાછું હડતાલ ઉપર ઉતરી જવાનું હતું.
હા, આટલી ભૂલ કરી આપણે.
નહીં કોઈ.
એટલે આ મૂર્ખો, હડતાલ એટલે પછી હડતાલ જ કહેવરાય, વચમાં કોઈ ના ખવાય.
એટલે નાસ્તા જેવું જ હોય.
અરે સમોસો ખાવાની તો મને ઈચ્છા થઈ ગઈ હતી, પણ વાઘુજીને ધન માનવું પડે, એને મોઢામાં પાણી નહીં લાવ્યું.
કેમ?
હાચું હાચું.
હા, એ વાત.
હા, એ વાત સાચી.
વાઘુજી તો ભાઈ મોણો કોણ છે?
પણ ગમે તે થાય, પણ આ વખતે આપણે વાઘુજીને દગો નહીં કરવો.
નહીં કરવાનો, નહીં કરવાનો.
હા, વાઘુજી જે કરશી એ હારું જ કરશી.
સારું,
કેમ કે હાથો માણસ છે.
હાચો.
હાસું હાસું ભાઈ, વિશ્વાસ છે.
ગ્રાન્ટ નહીં આવી નહીં હજુ?
ના, નહીં.
ના ના, ગ્રાન્ટ ના આવે તો તમે તાર ઘરના પૈસા કાઢીને તો બોર ના બનાવો ને.
હા, અને મારા ભાઈ ઘરના પૈસા જોતી પડ્યા.
તાની પછી આ ના અરે ના, એ બધા મૂર્ખા જ છે, કશું ખબર નહીં પડતી હોય એમ તો તાણી.
વાઘુજી, તમે નકમ ના છો ભલા આદમી.
કેમ?
દર ફેર બધા લઈ લઈને હેડ્યા આવો છો.
હમ
પગ કેવો છે?
પગ તો એક નંબર છે, પણ આપણે તો માહિતી નથી ને આટલી બધી.
હવે આંદોલન કરવું છે?
હા, ના રે, ગોમ પીહે તાણી પાણી પીહે
ના કરવું? હા, આવું રાખો.
તાણી. આ મફુજીને તો આવે આંદોલનમાં
નહીં આવતા, હમુરદાય નહીં આવતા. એમ ખબર છે કે સરપંચ હારો માણસ છે.
બાસ્કુજી, હા, હું પાણી ભરી આવું ઘેર જઈને.
અલ્યા હવે
અરે વાઘુજીને પૂછ્યા વગર હાલ ચોય ના જવાય.
અરે તરસે મરી જા.
અલ્યા
વાઘુજી તુમ હમ તુમારે સાથ હૈ.
આગે બઢો.
વાઘુજી તુમ આગે બઢો.
હમ તુમારે સાથ હૈ.
ખરેખર તમારી મહેનત અને તમારી હડતાલ અને તમારું આંદોલન રંગ લાયું.
શું કીધું?
સરપંચ કગરી પડ્યા. હા, મને કે બે દાડા બોર નવો બનાવો, નકર પછી રાજીનામું મેલું.
મની ગયા.
વાહ ભાઈ વાહ, ખરા ખરા હો, ખરા ખરા.
વાહ વાઘુજી, વાહ, ખરેખર.
બસ બસ, હવે બસ. હવે હું કઉ છું, આપણે જીત ફાઇનલ થઈ ગઈ છે, એટલે હવે આપણે કોઈ આંદોલન કરવાની જરૂર નહીં,
હા, ના,
નહીં.
બરોબર? હવે તમે ભગવાનને બે હાથ જોડી અને ઘેર ધરાઈને ખાઈ રહો.
બરાબર છે.
બરાબર બરાબર.
એ વાઘુજી, ગામમાંથી એક ઢોલ મગાવડો.
હા,
અત્યારે મગાવો, ખાવું છે.
એ તો બોર બને તાણી.
ના, તમારું વરઘોડું કરવું છે અમારે.
મેં
ચમ?
વાતે ગાતે ઘેર જાઓ.
ના ના બાસ્કુજી, હોભળો મારી વાત. જે દાડા બોર બનશે, હરિભાઈ રાજીને હું મેલ છે, એ દાડા વાઘુજીના નવા સરપંચ બનાય અને પછી આપણે વરઘોડો કરશે.
એમ નહીં, હાલ તો આમ તમે થોડા થોડા પૈસા કાઢ્યા હોત તો વરઘોડું થઈ રહ્યો તેમ.
ના ના વાઘુજી, હવે વાપરો મારી વાત.
પણ
અમે બધાને નક્કી કર્યું છે ગામ વાળાને કે તમને સરપંચ બનાવવા છે અને પછી વરઘોડું કરવું છે.
ના ના, બરોબર.
તો એક કામ કરો, હાલ ગીતો હંગાત લઈ જાઓ એને. તમે ગો,
હે
હા,
હું ગાતા ગાતા જઈએ.
ઓરા રે કાગળમાં ભરેલા રૂમાલમાં વાઘુરે ભાનુનો
ભરેલા રૂમાલમાં
કમલ ગજો રે. એ હારો
સેન સેન
ગોમ લખો આપણું.
Go go go.
ગોમ લખો આપણું નોમ લખો વાઘુભા, એમ આપણા વાઘુ રે ભાનું નોમ
કેજો રે.
નારો બોલો કી નારો.
વાઘુજી વાળો બોલો ખાલી.
વાઘુજી તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
હા, મારું પોંથો પાટણ. હા.